ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર તાલુકાના મગણાદ ગામમાં 10 દિવસ પહેલા ગુમ થયેલ વ્યક્તિની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. નરેન્દ્રસિંહ રાજ નામના વ્યક્તિની 10 દિવસ બાદ લાશ મળી આવી છે. ઇન્ડિયન પેટ્રોલ પંપની પાછળના ભાગમાં લાશ મળી આવતા મૃતકની હાલત એવી હતી કે તેના હાડકાં પણ દેખાતા હતા. આ ઘટનાની જાણ જંબુસર પોલીસને થતાં જંબુસર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જંબુસર પોલીસે લાશનો કબજો મેળવી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. જંબુસર પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. સમાચાર છે જંબુસર તાલુકાના મગણાદ ગામથી. મગણાદ ગામમાં રહેવાસી નરેન્દ્રસિંહ રાજ નામના વ્યક્તિ, જેઓ 10 દિવસ પહેલા ગુમ થયેલા હતા, જેઓની લાશ મળી આવતા સમગ્ર જંબુસર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.